હેલો ફ્રેન્ડ્સ, અથાણાની સિઝન આવી ગઈ છે, તો આજે આપણે બનાવીશું બધાનું ફેવરેટ એવું ગોળ કેરીનું અથાણું. ઘણી વખત એવું થતું હોય, ગોળનું પાણી થઈ જતું હોય છે, મસાલો અલગ થઈ જાય છે અને પરફેક્ટ અથાણું નથી થતું અને અથાણું કાળું પડી જાય છે. તો આ વિડીયોમાં આપણે બધી ટિપ્સ અને ટ્રિક્સ જણાવેલી છે ફ્રેન્ડ્સ, તે ફોલો કરશો ને તમારું અથાણું ક્યારે પણ કાળું નહીં થાય, ગોળનું પાણી અલગ નહીં થાય, મસાલો અલગ નહીં થાય અને આખું વર્ષ માટે એવું ને એવું લાલ ચટાકેદાર અને લચકેદાર અથાણું રહેશે. તો વિડીયોમાં ફ્રેન્ડ્સ બધી ટિપ્સ અને ટ્રિક્સ જણાવેલી છે, તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો, જરા પણ સ્કીપ ન કરતા, જેથી તમારું અથાણું ક્યારે પણ ખરાબ નહીં થાય. તો સૌથી પહેલાં અથાણું બનાવવા માટેનો મેઇન પાર્ટ હોય છે કેરી કેવી સિલેક્ટ કરવી. તો કેરી ફ્રેન્ડ્સ હંમેશા આ રીતે કડક મોટી કેરી હોય તેનો જ યુઝ કરવાનો અને કેરી પાકેલી ન હોવી જોઈએ અને કડક હોય આ રીતે તેના ઉપર કોઈ પણ ડાઘ ન હોય તેવી કેરી યુઝ કરશો ને એટલે અથાણું ક્યારેય ખરાબ નહીં થાય. તો અહીંયા આપણે 1 કિલો કેરી લીધી છે. રાજાપુરી કેરીનો જ યુઝ કરવાનો છે, જેનાથી પરફેક્ટ અથાણું બને છે. પણ તમને કોઈ બીજી કેરી પસંદ હોય તો તમે તેનો યુઝ કરી શકો છો. તો તમે જોઈ શકો છો સરસ એવી આ રીતે સફેદ કેરી નીકળે ને ફ્રેન્ડ્સ અંદરથી, તો તમારે સમજવાનું તમારું અથાણું પરફેક્ટ બનશે. આ કેરી અથાણું બનાવવા માટે પરફેક્ટ હોય છે. તો અહીંયા મેં કેરીના છાલ નથી હટાવેલી, પણ તમે જો મોટા વડીલો ખાવાના હોય ને અથાણું તો તમે જરૂરથી છાલ હટાવી દેજો. અહીંયા મેં પહેલેથી જ કેરીને ધોઈને યુઝ કરેલી છે, એટલે હું આ ચીરિયા નથી ધોતી. પણ ફ્રેન્ડ્સ તમે બજારમાંથી જો આ ચીરિયા કરીને લઈ આવો ને તો તમારે 2થી 3 પાણીએ સરસ તેને ઘસીને સાફ કરી લેવાના. તો અહીંયા મીડિયમ સાઇઝના ટુકડા રાખેલા છે. બહારથી આપણે જે ટુકડા કરાવી આવીએ તે મોટા મોટા કરી દીધા હોય છે, પણ આપણે અહીંયા મીડિયમ સાઇઝના આપણે જેવી જરૂરિયાત હોય તે મુજબ આપણે કેરીના ટુકડા રાખેલા છે. તો આ ટુકડાને આપણે એક બાઉલની અંદર ઉમેરી દેશું. તમને જેવડા નાના મોટા ટુકડા પસંદ હોય તે મુજબ તમે તેના ટુકડા કરાવી શકો છો. આ અથાણું ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે અને બધાનું ફેવરેટ હોય છે. તો જરૂરથી તમે ફ્રેન્ડ્સ ટિપ્સ અને ટ્રિક્સ સાથે અથાણું બનાવજો. હવે તેની અંદર આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું અને અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું. હળદર પાવડર થોડો એવો જ ઉમેરવાનો છે અને સરસ મિક્સ કરી દઈશું. હાથ નથી લગાડવાનો, આ રીતે હળવા હાથે જ તેને ચલાવતા જઈને હળદર નમક આપણે સરસ મિક્સ કરી દેવાના છે કેરીના ચીરિયાની અંદર. અહીંયા હાથેથી નહીં અથવા ચમચાથી પણ તમે મિક્સ કરી શકો છો. હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને 7થી 8 કલાક માટે રેસ્ટ આપી દઈશું. 7થી 8 કલાક પછી તમે જોઈ શકો છો કેરી આપણી સરસ મેરિનેટ થઈ ગઈ છે. કલર પણ તેનો ચેન્જ થઈ ગયો છે. તમે જોઈ શકો છો પહેલાં લીલી હતી, અત્યારે આ રીતે પીળાશ પડતી થઈ ગઈ છે અને કેરી પણ પરફેક્ટ મેરિનેટ થઈ છે. તમે અહીંયા જોઈ શકો છો, એક ચીરિયું લઈને ચેક કરજો ફ્રેન્ડ્સ, આ રીતે તમને તે પીળી જ લાગશે. અથાણું બનાવવામાં આ સ્ટેપ ફ્રેન્ડ્સ ક્યારે પણ સ્કીપ ન કરવો, આ સ્ટેપ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. જો તમે પરફેક્ટ મેરિનેટ નહીં કરો ને કેરીને તો તમારું અથાણું ખરાબ થવાની શક્યતા રહે છે, એટલે જરા પણ ભૂલવાનું નથી. ખાસ ધ્યાન રાખવાનું કે હળદર નમકમાં કેરીને આપણે 7 કલાક માટે બોળીને રાખી દેવાની છે.
અહીંયા તમે જોઈ શકો છો કેરી સરસ મેરિનેટ થઈ ગઈ છે. તો હવે એક કોટનના કપડા ઉપર આ રીતે આપણે ચીરિયાને ગોઠવી દેવાના છે અને ગોઠવાઈ જાય ચીરિયા પછી ખાસ ધ્યાન રાખવાનું કે તેને પંખામાં નથી સૂકવવાની કે તડકામાં નથી સૂકવવાની, નોર્મલ હવા ઉપર જ આપણે તેને સૂકવવાની છે. ઘરમાં કિચનમાં તમે ગમે તે જગ્યાએ આને સૂકવી શકો છો, પણ પંખાની હવા નથી લાગવા દેવાની કે નથી તડકામાં રાખવાનું. જો પંખાની હવા લાગશે ને તો આ ચીરિયા છે તે ચવળ થઈ જશે અને ખાતી વખતે ચવાશે નહીં. તે વાતનું ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખવાનું કે તેને ખુલ્લી હવામાં આ રીતે આપણે છોડી દેવાના છે એટલે સરસ સુકાઈ જશે. 2થી 3 કલાકમાં જ આ ચીરિયા છે તે પંખા વગર હવામાં સારી રીતે સુકાઈ જાય છે. પંખામાં સુકવવાની કાંઈ જ જરૂર નથી. હવે જે આ પાણી બચેલું છે તેને જરા પણ ફેંકવાનું નથી. આગળ બીજા અથાણા બનાવવામાં તમે આ પાણીનો યુઝ કરી શકો છો. આગળ તમે બીજા ખાટા અથાણા બનાવો, જેમાં તમારે મેથી લસણ છે, ચણા મેથી છે કે ગુંદા કેરી છે, તેમાં તમે આ પાણીનો યુઝ કરી શકો છો. તો સાચવીને રાખી દેવાનું, ફેંકવાનું નહીં. 3 કલાક પછી તમે જોઈ શકો છો કે એ સરસ ડ્રાય થઈ ગઈ છે. તેના ઉપર જરા પણ પાણી લાગેલું નથી, સરસ સુકાઈ ગઈ છે. આ રીતે સુકવવાની છે. સુકવવાની ઉતાવળ જરાય નહીં કરવાની. એવું લાગે કે 3 કલાક થઈ ગઈ છે અને કેરી નથી સુકાણી, તો વધુ સમય તમારે 10-15 મિનિટ આપવાનો કેરીને સુકવવા માટે. પણ કેરી સુકાઈ જાય પછી જ તમારે આ પ્રોસેસ કરવાની છે. તો અહીંયા કેરીના ચીરિયા પરફેક્ટ સૂકવી દીધા છે આપણે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ નાની નાની ટિપ્સનું ધ્યાન રાખશો ને એટલે અથાણું ક્યારેય નહીં બગડે. જો આની ઉપર પાણી લાગેલું હશે ને તો મસાલો ક્યારેય કેરીમાં ચીપકશે જ નહીં, અલગ અલગ જ રહેશે. એટલે ખાસ ધ્યાન રાખવાનું, કેરી સૂકવી દેવાની. તો હવે આપણે પરફેક્ટ 1 કિલાનું માપ જોશું. તો અહીંયા આપણે 100 ગ્રામ રાઈના કુરિયા લીધા છે. ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ, આની અંદર રાઈના કુરિયાનું પ્રમાણ આપણે આ રીતનું જ રાખવાનું છે. સાથે જ આપણે અહીંયા 50 ગ્રામ ધાણાના કુરિયા લીધા છે. ધાણાના કુરિયાનું પ્રમાણ ફ્રેન્ડ્સ તમે અહીંયા 100 ગ્રામ પણ લઈ શકો છો, પસંદ તમારી છે, તમને જેટલો ટેસ્ટ પસંદ હોય તેટલું તમે લઈ શકો છો. તો આપણે 50 ગ્રામ અહીંયા ધાણાના કુરિયા લીધા છે અને 10 ગ્રામ આપણે અહીંયા 1થી 1.5 ચમચી જેટલા આપણે મેથીના કુરિયા લીધા છે અને 1 મોટી ચમચી વરિયાળી અને 1 ચમચી આપણે આખા મરી લીધા છે. હવે 1 ચમચી આપણે હિંગ ઉમેરી દેશું. હિંગ ખાસ ઉમેરજો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. હવે તેની અંદર આપણે ગરમ તેલ ઉમેરી દેશું. આ અથાણાની અંદર તેલનો વધુ પડતો ઉપયોગ નથી થતો. અહીંયા આપણે ફક્ત 50 ગ્રામ જેટલું જ તેલ લીધું છે. તેલ આપણે સિંગ તેલ લીધું છે. તેલ ઉમેરી દઈ ગરમ તેલ, પછી આપણે ઢાંકણ ઢાંકીને 5 મિનિટ માટે રહેવા દેશું. 5 મિનિટ પછી મસાલાને સરસ મિક્સ કરી દેવાનો છે અને મસાલો મિક્સ થઈ જાય પછી આપણે ફરી 10 મિનિટ માટે રેસ્ટ આપી દેશું. 10 મિનિટ પછી તેની અંદર આપણે નમક ઉમેરીશું. તો 3 મોટી ચમચી આપણે નમક લીધું છે અને 50 ગ્રામ જેટલો આપણે અહીંયા લાલ કાશ્મીરી મરચું પાવડર લીધું છે અને અડધી ચમચી આપણે અહીંયા હળદર પાવડર ઉમેરેલો છે. લાલ મરચું પાવડર તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું ઉમેરી શકો છો. તો અહીંયા મસાલો આપણે સરસ મિક્સ કરી દીધો છે.
1 કિલો કેરી સામે તમે 1 કિલો ગોળ ઉમેરી શકો છો, પણ જો તમને વધુ ખાટું મીઠું પસંદ હોય ને તો તમે 750 ગ્રામ જેટલો ગોળ ઉમેરી શકો છો. તો ગોળ આપણે અહીંયા કોલ્હાપુરી જ ગોળ લેવાનો છે. ગોળને આપણે સરસ ઝીણો સમારી લેવાનો છે. ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ, ગોળ ઝીણો સમારવાનો છે. અત્યારે ફ્રેન્ડ્સ તમે બધી વસ્તુ મિક્સ કરશો ને એટલે લાલ મરચાંનો કલર થોડો તમને ડલ લાગશે, પણ જેમ ગોળ ઓગળશે ને એમ લાલ મરચાંનો કલર પણ ખૂબ સરસ આવશે. અને અથાણું બનાવો ફ્રેન્ડ્સ ત્યારે ખાસ ધ્યાન રાખવાનું કે તમે જે નવા મસાલા દળાવેલા હોય તેનો જ યુઝ કરવાનો. હવે જે સુકાઈ ગયેલા ચીરિયા હતા તે પણ ઉમેરી દેવાના છે, કેરીના ચીરિયા. સારી રીતે હવે બધી વસ્તુને હાથેથી મિક્સ કરી દેવાનું. ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ, અહીંયા જો તમારા હાથમાં પરસેવો વળતો હોય ને તો તમારે આ અથાણું નહીં બનાવવાનું. મારા દાદીમાએ મને એક ટિપ્સ આપેલી હતી કે જેના હાથમાં પરસેવો વળતો હશે ને તે અથાણું બનાવશે ને તો 10થી 15 દિવસમાં જ અથાણું ખરાબ થઈ જશે. તો આ ટિપ્સ મારા દાદીમાએ મને આપેલી હતી, જે હું તમારી સાથે આજે શેર કરું છું. ફ્રેન્ડ્સ, ખાસ ધ્યાન રાખજો, તેથી તમારું અથાણું ક્યારેય નહીં બગડે. તો અથાણાને આ રીતે આપણે દબાવીને ઢાંકીને રાખી દેવાનું છે. તમે જોઈ શકો છો અથાણું સરસ આપણે અહીંયા મિક્સ કરી દીધું છે. અહીંયા ફ્રેન્ડ્સ લાલ મરચું તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું ઉમેરી શકો છો. ટેસ્ટ કરી લેવાનું છે. એવું લાગે કે લાલ મરચું આપણે અહીંયા ઓછું લાગી રહ્યું છે તો 1થી 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર તમે ઉમેરી પણ શકો છો. પણ અત્યારે કોઈ એટલું બધું તીખું ખાતા નથી એટલે આપણે અહીંયા મીડિયમ જ મરચું ઉમેરેલું છે. આ રીતે દબાવીને અથાણાને આપણે 1થી 2 દિવસ માટે આમનામ જ ઢાંકીને રહેવા દેશું. 1થી 2 દિવસમાં જ ગોળ છે તે તેની રીતે મેલ્ટ થવા લાગશે. આને તડકામાં મૂકવાની કાંઈ જ જરૂર નથી. આ અથાણાને તમે રૂમ ટેમ્પરેચર ઉપર એમનેમ રહેવા દેજો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, 3થી 4 દિવસ પછી ગોળ સરસ મેલ્ટ થઈ ગયો છે. તો આ રીતે દિવસમાં આપણે 2થી 3 વાર અથાણાને ચલાવતા જ રહેવાનું છે. દિવસમાં 2થી 3 વાર આ રીતે અથાણાને ચલાવી જ લેવાનું, સરસ મિક્સ કરી દેવાનું, એકબીજા સાથે બધી વસ્તુ મિક્સ કરી દેવાની, જેથી કુરિયા છે તે સરસ ફૂલી જાય. આ અથાણાની અંદર ફ્રેન્ડ્સ તમારે વધુ તેલ ઉમેરવાની પણ કાંઈ જ જરૂર નથી. ગોળ પણ સરસ તેની મેળે જ મેલ્ટ થઈ જશે. 5 દિવસ માટે અથાણાને આમનામ જ આ બાઉલની અંદર રહેવા દેશું. 5 દિવસ પછી તમે કોઈ એરટાઇટ બોટલની અંદર આ અથાણું ભરીને સ્ટોર કરી શકો છો. પણ ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ, તેની અંદર પાણીનો ભાગ ન લાગેલો હોવો જોઈએ. બરણી એકદમ ચોખ્ખી હોય તેની અંદર જ તમારે આ અથાણું સ્ટોર કરવાનું છે, જેથી અથાણું લાલ ચટકેદાર.